ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે જાય છે ટ્રેક્ટર લઈને, જો ટ્રેક્ટર લઈને જાય, આ ભાઈબંધના ઘઉં કાઢવાના છે, ઘઉં કાઢવા જાય છે. હાલો તમને વાડીએ જઈને મળીએ. વાડીએ પગી ગયા હતા, જો ઘઉં ભેગા કરવાના છે ને બધા એમ જતો કાયતરા ખાવા માંડ્યા, આમ જતો આ અને ઓલો ફૂલવો તો આમ જતો, અને એક અમારા ભાઈબંધ સીંડું તોડે. કાયતરા મસ્ત થઈ ગયા હે, પાકા પાકા અસલ મજા. આમ જો લુરખા ને લુરખા એવા કાયતરા પગ્યા. અહીંયા ઉભા ઉભા કાયતરા તોડ લો. જો જો અહીંથી ઓલા રહ્યા ને એટલા ઘઉં કાઢવાના, ભેગા કરવાના છે. પવન મસ્ત મજાનો હે, જો તડકો બડકો લાગતો નથી. જો આટલો પાર્યો ભેગો થઈ ગયો હે, હું અહીં પરે લઈને બેઠો ને ઓલો ભાઈ પરે લઈને જાય. પવન એટલે વાંધો ના આવતો, તડકો બહુ લાગતો નથી. હમણાં થઈ જાય ભેગા. ઘઉં કાઢતા હું વાર લાગે કાકા. આવડે હું થોડોક ધીમો હાલું, કેમ કે હે ને મને અહીંયા આંગળીમાં જો થોડુંક લાગી ગયું હતું ને, એટલે જો બ્લર થઈ જાય અને લાગી ગયું હતું, લોહી મારી નાખ્યું છે. એ તો આંગળી રહી ગઈ, નકર હે ને આંગળી કપાઈ જાત. રહી ગઈ, આ તો આપણા આપણા ભાગ હારા હે, નકર આંગળી કપાઈ જાત. મિત્રો આ ભાઈબંધના ફોનમાં હે ને પડી ગયો પણ હું મિત્રો તમે પણ ભાઈબંધના ફોનમાં હે ને હમણાં એકનો મેસેજ આવ્યો તો, આજે એની તારીખ લીધી હે ને એનો મેસેજ આવ્યો તો કે હરખ તો ભાઈબંધને હમાતો નહીં. અને હવે એનો હરખ જો કેવો છે, એનો હરખ જો તો, આ એનો હરખ છે, લગ્નની તારીખ લીધી એનો હરખ જો તો. લેતો લેતો ઉપાડતો પાથરો પાથરો ઉપાડતો જો, આ એનો હરખ છે, લગ્નની તારીખ લીધી એનો. ઠંડુ પાણી પીવા માટે જો મિત્રો આ એસી સિસ્ટમ જો, એકદમ ઠંડુ ઠંડુ પાણી થાય.
દેશી સિસ્ટમ.
અને તમારી તારીખ લઈ લીધી છે લગ્નની, મનમાં કેવું થાય છે?
મનમાં કેવું થાય આમ જો.
ઓલો ઢગલે પીડે
દેખાય છે ઢગલી. સાડા ત્રણ કહેતો તો અત્યારે ફોન આવી ગયો.
જોજો ઘઉં હારીને બધા આમ જો બેઠા કેવી રીતે. મિત્રો વાગી ગયા છે હાના સાડા ચાર, હવાના ઘઉં ભેગા કરી હી. માણા થોડાક વધી ગયા છે, જો હાલ બાજુ માણા છે, ઓ બાજુ માણા છે. અને જો આ પારો કેવડો મોટો થઈ ગયો, પારો ઘણો મોટો થઈ ગયો છે. હલર આવવાની બસ દસ પંદર મિનિટ વાર રહી, હમણાં હલર આવે એટલે બાકાજી બોલાવી નાખી. હલર આવી ગયો છે, ઘઉં ચાલુ થઈ ગયો. જો મિત્રો ઘઉં નીકળવા માંડ્યા, જો અહીંયા બધા હેડે હલર ચાલુ છે. જો અહીંયા પૂરતો હલર થાય, ઘઉં ચાલુ થઈ ગયું તમને ઘઉં દેખાડશે આવે. એ કેવા ઘઉં નીકળ્યા નીકળ્યા. ભેંડી કેવી પહેરે જો તો.
ઘઉં ભાગી ગયા છે. તમને માથે ચડીને દેખાડું. જો જો ઓલા ઘઉં વાટે આમ જો કાઢે હે ને. જો અહીંયા બેઠા છે પાણી પીવા માટે અને અહીંયા જો હલર હાલે છે. ઘઉં નીકળી ગયા છે. હું માથે બેઠો, આટલા ઘઉં થયા છે. હાલો સોડા પીવા, જો બધા સોડા પીવે આમ જો. જો પોપટ બનાવી ટ્રેક્ટર વાળા કઈ હવે તો વહી જાવ, તારું કઈ કામ નથી.
બાઈક બધું બાઈક
મસ્ત મજાનો મિત્ર સનસેટ થઈ ગયો છે અને જો આ કાગર બકર હગરવા મીના છે, ઘઉં નીકળી ગયા છે અને લારી બહુ થોડીક જાજી ભરાઈ ગઈ છે ઘઉંની. ડાયરેક્ટ સ્લેપ મારી ડાયરેક્ટ જાવ દે પીઠમાં. આ ભાઈ બહેન ને જોતો રહી જાય.
પૈસા લગન
ડાયરેક્ટ પૈસા. લગ્નની તારીખ આ લીધી છે, દસ તારીખ, દસ તારીખ લીધી છે.
લગન કઈ કરવું જોઈએ ને.
તમને કેવું તો નતું પણ તોય કહી દઉં કે દસ તારીખ લગ્ન લીધી, આવતા રહીજો બધા. આપણા બ્લોગ જોતો હોય બધા. હે આવે ને બધા તો ભલે.
અરે બધા આવતા રહી ગયો. તો ઘઉં બહુ કાઢીને અને બે ગાડી રજકો વાટવાનું થયું. રજકો વાટીને હવે છે ને હવે નવરા થયા ને વાગી ગયા છે આઠ જેવું કંઈક ને અંધારું બહુ જ થઈ ગયું ને હવે છે ને હવે અમે ઠેઠ ઘરે જાય. આમ જો ભાઈ બંધ જાય ટ્રેક્ટર લઈને, બ્લર થઈ જાય, બ્લર અંધારાનું બ્લર થઈ જાય છે. જો લારી આટલી ભરી છે ને હવે હાલા જાય ઘરે. ને આજ તો થાકી ગયા ઘઉં કાઢી. તો મિત્રો હવે આપણે અહીંથી નીકળી ગયા ઘરે ને આપણે રસ્તે ચડી ગયા છે ને આમ જો વાહન વાળા જાય છે ને દગડ દગડ કરતા. આમ જો આ અમારા ડ્રાઈવર સાહેબ રોહિતભાઈ અને આ છે અમારા સાથીદાર અજીતભાઈ. અમે ત્રણેય છે ને છેલ્લે રહ્યા ટ્રેક્ટર લઈને હવે નીકળી જાય ઘરે. હવે ઘરે જઈને નાઈ વાઈ લઈ. તો મિત્રો તમને અમારા બ્લોગ ગમતા હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. શું કેવું ભાઈ,
અને નાની એવડી મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખો. હાલો.
કમેન્ટ ભૂલતા નહીં.